નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ગયા વિડીયોમાં આદેશની રીત, લોપની રીત, બંને વિડીયોમાં તમને ત્રીજા પાઠની બંને રીતો શીખવાડવામાં આવી હતી. આશા રાખું છું કે તમને એ આવડી ગઈ હશે. કંઈ પ્રશ્ન હશે તો તમે જરૂરથી પૂછજો, તમને જરૂર જવાબ મળશે. હવે આજે આપણે સાતમો પાઠ યામ ભૂમિતિ, યામ ભૂમિતિમાં વિભાજન સૂત્ર વિશે લઈશું. વિભાજન સૂત્ર શું છે આપણી પાસે? તો કે પી ઓફ એક્સ વાય બરાબર m1 x2 વત્તા m2 x1 આખાના છેદમાં m1 વત્તા m2. બીજું m1 y2 વત્તા m2 y1 છેદમાં m1 વત્તા m2. તો અહીંયા x1 y1 m1 m2 શું છે? બરાબર? તો ધારો કે તમને કોઈ એક રેખાખંડ આપ્યો છે, બરાબર? એના બે અંત્ય બિંદુઓ છે. પહેલું છે x1 y1 અને બીજું છે x2 y2. આ તો તમને ખબર છે કે યામના બિંદુઓ હંમેશા x અને y સ્વરૂપમાં દર્શાવવામાં આવે છે. જે પહેલું હોય એ x અને બીજું હોય એ y. તો આ બે બિંદુઓ છે x1 અને y1, બરાબર? આ જે બિંદુ રેખાખંડ છે એને તમે બે ભાગ કરો છો, તો એના બે ભાગ યામ ભૂમિતિમાં ડાયરેક્ટ થાય નહીં કે આપણે અહીંથી આમ બે ભાગ કરી દીધા, ના, એ શક્ય નથી, બરાબર છે? એને એક ચોક્કસ ગુણોત્તરમાં વિભાજન કરવું પડે. શેમાં કરવું પડે? એક ચોક્કસ ગુણોત્તર. તો એ જે ગુણોત્તર હોય એને m1 જેમ m2, શેમાં? m1 જેમ m2માં દર્શાવવામાં આવે છે. તો એ જે ગુણોત્તર થાય એની પછી એ જે બિંદુ આવે, ધારો કે અહીંયા સુધી m1 આવે, અહીંયા આગળ કોઈ બિંદુ ને અહીંયા આગળ કોઈ બિંદુ m2 આવે, તો આ જે વિભાજન થયું છે, બરાબર છે, આ m1 અને આ m2, તો એ જે વિભાજન થતું આ જે બિંદુ મળે છે અહીંયા આગળ, એ બિંદુના યામ આપણે શોધવાના હોય છે. એ છે પી ઓફ એક્સ વાય, બરાબર? એ જે બિંદુ છે એ કેવી રીતે શોધાય? તો કે તમને m1 m2 ગુણોત્તર આપ્યા છે, તમને x1 y1 x2 y2 ની કિંમત આપી છે, તો આ સૂત્ર મૂકવાનું m1 x2. M1 સાથે હંમેશા x2 કે y2 જ લેવાના છે. 1 સાથે 2, 2 સાથે 1, એવું યાદ રાખવાનું. અહીંયા 12, અહીંયા 21, અહીંયા 12, અહીંયા 21, એક વખત x, એક વખત y. તો m1 x2 વત્તા m2 x1 છેદમાં m1 plus m2, અને બીજું યામ થશે m1 y2 વત્તા m2 y1 છેદમાં m1 plus m2. તો આ રીતે વિભાજન સૂત્રનો ઉપયોગ કરીને તમને કોઈ રેખાખંડ છે કે કોઈ ત્રિકોણ છે કે કંઈ પણ છે, એમાં જે ગુણોત્તર સાથે એનું વિભાજન થાય છે, એ વિભાજન સૂત્ર દ્વારા વિભાજન થતા બિંદુના યામ શોધી શકાય છે. જો આ જે બિંદુનો આ એક્સ યામ થાય, આ વાય યામ થાય, બરાબર છે? એ રીતે એ બિંદુના યામ શોધી શકાય છે. તો હવે વિભાજન સૂત્રનો ઉપયોગ કરીને આપણે દાખલા ગણીશું. પહેલો દાખલો છે કે બિંદુઓ -1 7 અને 4 -3 ને જોડતા રેખાખંડનું 2:3 ગુણોત્તરમાં વિભાજન કરતા બિંદુના યામ શોધો. બરાબર છે? તમને બે બિંદુ આપ્યા છે, એ રેખાખંડના બે બિંદુઓ છે, જે રેખાખંડને કયા ગુણોત્તરમાં, તો કે 2:3 ગુણોત્તરમાં વિભાજન કરે છે, તો એવા વિભાજન કરતા બિંદુના યામ શોધવાના છે. તો પહેલા લખી કાઢીએ. આ શું થશે આપણો x1, આ થશે y1, આ થશે x2, આ થશે y2, આ m1 અને આ m2. બરાબર? ખબર પડી ગઈ? તમને ના ખબર પડે તો અહીંયા લખી નાખવાનું. x1 -1, y1 7, x2 4, y2 -3, m1 તો કે 2 અને m2 તો 3. લખી નાખ્યું. હવે શું મૂકવાનું? વિભાજન સૂત્ર P of x Y બરાબર m1 x2 વત્તા m2 x1 છેદમાં m1 plus m2. થઈ ગયું. બીજું m1 y2 વત્તા m1 y2 વત્તા m2 y1 છેદમાં m1 plus m2. લખાઈ ગયું. હવે કિંમત મૂકી દઈએ. આ તો શોધવાનું જ છે, બરાબર? m1 ની કિંમત શું છે? તો કે 2. x2 કેટલા છે આપણી પાસે? તો કે 4 વત્તા m2 3, x1 minus 1 છેદમાં 2 વત્તા 3. થઈ ગયું. m1 2, y2 minus 3 વત્તા m2 3, y1 7 છેદમાં 2 વત્તા 3. હવે આને સાદુરૂપ એક જ વખતમાં આપી દેવાનું, અલગ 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 સ્ટેપ લેવાના નહીં. અહીંયા 2 ચોક 8 વત્તા ઓછા ઓછા 3 એકા 3 છેદમાં 3 ને 2 5, બરાબર? આ 2 તરી 6, પણ વત્તા ઓછા શું થઈ જશે? ઓછા, એટલે ઓછા 6 વત્તા આના વત્તા રહેશે, 3 સત્તા 21 છેદમાં 5.
થઈ ગયું. હવે 8માંથી 3 જાય એટલે કેટલા વધે? તો કે 5. 5ના છેદમાં 5 ને 21માંથી 6 જાય તો 15. કેમ વત્તા? તો 21 આગળ વત્તાકારની નિશાની છે એટલે વત્તા આવશે. 15ના છેદમાં 5 થઈ ગયું. 5 એકા 5, 5 તરી 15. તો 1 અને 3 તમને તમારો પી ઓફ એક્સ વાય એટલે કે એ બિંદુના યામ મળી ગયા કે જે બિંદુ આ જે આપેલ રેખાખંડ છે એનું 2:3 ગુણોત્તરમાં વિભાજન કરે છે. મળી ગયા? સરળ છે. જે આપ્યું છે એ કિંમતો અહીં આગળ લખી નાખો એકવાર. બધી કિંમતો લખાઈ ગઈ. હવે સૂત્રમાં ખાલી કિંમત મૂકવાની છે, બરાબર? કિંમત મૂકીને સાદુરૂપ આપવાનું છે. સાદુરૂપ આપશો એટલે તમને તમારો જવાબ મળી જશે. એકદમ સરળ છે, ખાલી કન્ફ્યુઝ નહીં થવાનું, શું આપ્યું છે એ લખતા શીખી જવાનું છે. આ એક દાખલો છે, સરળ છે, સીધો છે કે આ શોધવાનું છે પી ઓફ એક્સ વાય. હવે એક દાખલો એવો લઈએ કે જેમાં આપણને પી ઓફ એક્સ વાય આપ્યું છે અને એમ વન અને એમ ટુ શોધવાના છે. ચલો, તો હવે એવો દાખલો કે જેમાં તમને પી ઓફ એક્સ વાય આપ્યા છે, x one y one, x two y two આપ્યા છે અને કયા ગુણોત્તરમાં વિભાજન કરે છે એ શોધવાનું છે, એટલે કે એમ વન અને એમ ટુ શોધવાના છે. શું કહ્યું છે કે બિંદુ -1 અને 6 એ બિંદુઓ -3 10 અને 6 -8 ને જોડતા રેખાખંડનું કયા ગુણોત્તરમાં વિભાજન કરે છે. એનો મતલબ તમને અહીં શું આપ્યું છે? તો કે પી ઓફ એક્સ વાય આપ્યા છે. શું આપ્યા છે? તો કે આ -1 6, બરાબર? એક્સ વન વાય વન આપ્યા છે. એક્સ વન કેટલા આપ્યા છે? -3. વાય વન કેટલા આપ્યા છે? 10. એક્સ ટુ કેટલા આપ્યા છે? 6. વાય ટુ કેટલા આપ્યા છે? -8. તો શોધવાનું શું છે? તો કે એમ વન જેમ એમ ટુ શોધવાના છે. શું શોધવાના છે? એમ વન જેમ એમ ટુ. અલગ અલગ એમ વન એમ ટુ નથી શોધવાના, ગુણોત્તર શોધવાનું છે, બરાબર? તો પહેલા તો આપણું સૂત્ર જ આવશે પી ઓફ એક્સ વાય બરાબર એમ વન એક્સ ટુ વત્તા એમ ટુ એક્સ વન છેદમાં m one plus m two, m one y two વત્તા એમ ટુ વાય વન છેદમાં m one plus m two. થઈ ગયું, સૂત્ર લખાઈ ગયું. હવે જે કિંમતો આપી છે એ લખી નાખીએ. તો પી ઓફ એક્સ વાયની શું આપી છે? -1 6. એમ વનની નથી આપી. એક્સ ટુની કેટલી આપી છે? 6. એમ વન કૌંસમાં 6 વત્તા એમ ટુ કૌંસમાં -3 છેદમાં એમ વન પ્લસ એમ ટુ, બરાબર? હવે એમ વન તો નથી આપ્યા આપણને. વાય ટુ કેટલા આપ્યા છે? -8 વત્તા એમ ટુ વાય વન કેટલા છે? 10 છેદમાં એમ વન પ્લસ એમ ટુ.
થઈ ગયું. હવે આ હંમેશા જે ચલ પદ હોય એ પાછળ આવે ને જે અચળ પદ હોય એ આગળ આવે સહગુણકની જેમ. એટલે આ થઈ જશે 6 m1 વત્તા ઓછા ઓછા 3 m2 છેદમાં m1 plus m2. એ રીતે આમાં વત્તા ઓછા ઓછા એટલે માઇનસ 8 m1 વત્તા 10 m2 છેદમાં m1 વત્તા m2 થઈ ગયું. અને અહીંયા આ તો છે જ માઇનસ 1 અને 6. હવે શું કરવાનું? તો બિંદુના યામ છે, બરાબર છે? આ એક્સ છે અને આ વાય છે. અહીંયા પણ આ એક્સ વાળી કિંમત થાય અને આ વાય વાળી કિંમત થાય, બરાબર? આપણે ગયા દાખલામાં જોયું પી ઓફ એક્સ વાય બરાબર 1 અને 5 એ રીતે આપણને મળ્યા હતા. તો એ કેવી રીતે આયા? તો પી ઓફ એક્સ વાય એટલે એક્સ બરાબર 1 અને વાય બરાબર 5 એમ મળે. તો એ જ રીતે આ જે માઇનસ 1 છે એ આના બરાબર થશે અને 6 છે એ આના બરાબર થશે. ખબર પડી? તો કોઈ પણ એકના બરાબર લઈ લેવાનું. ધારો કે આપણે આ લઈએ કે માઇનસ 1 બરાબર 6 m1 minus 3 m2 છેદમાં m1 વત્તા m2, બરાબર છે? હવે આ સાબિત આટલું ખબર પડી. હવે અહીંયા આગળ આને સામે લઈ જવાના. ક્યાં લઈ જવાના? સામે. તો માઇનસ 1 કૌંસમાં m1 વત્તા m2 બરાબર 6 m1 minus 3 m2 થયું એટલું. આને અંદર ગુણીએ એટલે માઇનસ પ્લસ માઇનસ એટલે થશે શું? માઇનસ m1, એ જ રીતે વત્તા ઓછા ઓછા માઇનસ m2 બરાબર આ તો છે જ 6 m1 ઓછા 3 m2. હવે m1 m1 વાળા પદ જોડે લાવવાના, m2 m2 વાળા પદ જોડે લાવવાના. જો માઇનસ m1 minus 6 m1 અને આમ લઈ જઈએ, બરાબર? અને આને આમ લઈ જઈએ તો માઇનસ છે તો પ્લસ, એટલે કે માઇનસ 3 m2 plus m2. હવે ઓછા ઓછા વત્તા 6 અને 1 7, એટલે માઇનસ 7 m1 બરાબર ઓછા વત્તા ઓછા 3 માંથી 1 જાય એટલે 2, પણ કેવા? માઇનસ 2 m2 થઈ ગયું. હવે શું કરવાનું છે કે m1 જેમ m2 લાવવાના, એટલે m2 ને m1 ના છેદમાં લઈ જવાના છે. તો જો m2 m1 m2 ના છેદમાં જાય તો આ 7 એ 2 ના છેદમાં જશે, બરાબર? આ રીતે જો m1 ના છેદમાં m2 બરાબર માઇનસ 2 ના છેદમાં માઇનસ 7.
માઇનસ માઇનસ પ્લસ, એટલે M1 ના છેદમાં M2 બરાબર 2ના છેદમાં 7. એટલે કે તમને તમારો જવાબ મળ્યો M1 જેમ M2 બરાબર 2 જેમ 7 મળી ગયું. એ જ રીતે જો તમે અહીં આગળ 6 બરાબર આ લઈ લો તો પણ તમને 2 જેમ 7 જ જવાબ મળશે. ખબર પડી? કોઈ પણ એક બિંદુ લઈ લેવાનો, કાં તો એક્સ યામ લઈ લેવાનો, કાં તો વાય યામ. આપણે અહીંયા આગળ એક્સ યામ લીધો, એને શું કર્યું? છેદ છે એને સામે લાયા, સામે લાયા પછી જે અહીંયા આગળ સહગુણક છે એની સાથે એને ગુણ્યા, એટલે ઓછા M1 ઓછા M2 થાય. પછી શું કર્યું? M1 M1 વાળી પદ જોડે લાયા અને M2 M2 વાળી પદ જોડે લાયા. આવી ગયું. એટલે માઇનસ 7 M1 બરાબર માઇનસ 2 M2. પણ આપણને શું જોઈએ છે? ગુણોત્તર. એટલે M1 જેમ M2 એટલે M1 ના છેદમાં M2, તો માઇનસ 2 ના છેદમાં 7, માઇનસ માઇનસ પ્લસ, એટલે M1 ના છેદમાં M2 બરાબર 2 ના છેદમાં 7, એટલે M1 જેમ M2 બરાબર 2 જેમ 7. એ જ રીતે જો તમે વાય યામ લો છો અને આને લો છો તો પણ તમને 2 જેમ 7 જ જવાબ મળશે, કારણ કે ગુણોત્તર બદલાય નહીં. ખબર પડી? એટલે આ જે છે 6 વડે લઈને આને લઈને એ તમારે ગણવાનો છે, અને જો ના ખબર પડે તો મને પૂછવાનું છે કમેન્ટ સેક્શનમાં. આ એક હોમવર્ક હું તમને આજે આપું છું કે આ જે 6 છે એના બરાબર આ લઈને આ જ રીતે આને અહીંયા લઈ જવાનો, પછી M1 M2 વાળા પદ જોડે લાવવાના અને M1 જેમ M2 કરશો એટલે તમને 2 જેમ 7 મળશે, મળશે ને મળશે જ. તો આપણે જેમ સમજો એક્સ યામ લઈને કર્યું છે એ રીતે વાય યામ સાથે લઈને તમારે ગણવાનું છે, એ લેસન તમારે કરવાનું છે. જો ના સમજાય તો કમેન્ટ સેક્શનમાં પૂછજો, ફરી એનો વિડીયો બનાવીને મૂકીશું. પણ બને તો પ્રયત્ન કરવાનો છે કે વાય યામ લઈને તમે વાય યામ સાથે ગણતરી કરીને M1 જેમ M2 2 જેમ 7 મેળવી શકો. જો તમે એક વખત ગણશો તો તમને પ્રેક્ટિસ પણ થશે અને આગળ તમને આવડશે પણ ખરા. એટલે જરૂરથી એક વખત વાય યામ લઈને ગણજો, પ્રયત્ન કરજો.